ભરૂચના લોકસભાના ખૂબ ચર્ચિત સાંસદ mansukh vasava જે પોતાના નિવેદનોના કારણે હંમેશા ચર્ચામાં રહેતા હોય છે અને જગ્યા રાજકીય રીતે બનાવતા હોય છે. થોડાક સમય અગાઉ વસાવા સંમેલન યોજાયું હતું. આ સંમેલનમાં જે મોટી સંખ્યામાં વસાવા સમાજના લોકો ઉમટી પડ્યા હતા, તેમજ વસાવા સમાજમાંથી જે અધિકારીઓ છે, રાજકીય આગેવાનો છે તે પણ ઉપસ્થિત રહ્યા હતા અને mansukh vasava પણ ત્યાં ઉપસ્થિત હતા. તે દરમિયાન ડોક્ટર shantikar vasava દ્વારા જે પ્રહારો સ્ટેજ પર બેસેલા મહાનુભાવને લઈને કરવામાં આવ્યા હતા, તેના કારણે મનસુખ વસાવાએ જાહેર મંચ પરથી કહી દીધું હતું કે તમે અમારું અપમાન કરી રહ્યા છો. તે વિવાદ તો આપણે સૌ કોઈએ જાણ્યા હતા. જે બાદ મનસુખ વસાવાએ પ્રતિક્રિયા પણ આપી હતી અને આજે રાજપીપળા ખાતે એક સન્માન કાર્યક્રમ મનસુખ વસાવાના સંદર્ભમાં યોજાયો હતો. આ કાર્યક્રમમાં ફરી એકવાર જે mansukh vasava છે તેમણે shantikar vasava સામે પ્રહાર કરવાની કોઈ તક છોડી નહોતી. શું છે સમગ્ર મામલો, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. અત્યારે લોકસભાની ચૂંટણીની જાહેરાત સત્તાવાર રીતે થઈ શકી નથી, પરંતુ તે પહેલા ભરૂચની લોકસભાની સીટ પર રાજકારણ ગરમાવાની શરૂઆત થઈ ગઈ છે. ભરૂચ ખૂબ જ લોકપ્રિય અને ખૂબ જ હોટ ફેવરેટ સીટ એટલા માટે માનવામાં આવી રહી છે કેમ કે આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava આ વખતે ચૂંટણીના મેદાનમાં ઝંપલાવી રહ્યા છે લોકસભાની. તેને લઈને mansukh vasava અને chaitar vasava આમને સામને નિવેદનોના કારણે જોવા મળતા હોય છે, પરંતુ chaitar vasava હાલ જેલમાં છે અને તેમના જે સમર્થકો છે મનસુખ વસાવાને લઈને નિવેદન આપી રહ્યા છે. તેમાંથી એક ડોક્ટર shantikar vasava જે એકતા સમિતિના ચેરમેન પણ છે. વસાવા સંમેલનમાં એક કાર્યક્રમમાં તેમણે નિવેદન આપ્યું હતું. ત્યારબાદ વળતો પ્રહાર આજે મનસુખ વસાવાએ રાજપીપળામાં સન્માન સમારોહ હતો તે દરમિયાન કરવામાં આવ્યો હતો. તેમણે તો તેમના સાથી જે નાદોદના ધારાસભ્ય છે દર્શના દેશમુખ તેને લઈને વાત કરી હતી કે વસાવા જે સંમેલન મળ્યું હતું ત્યારે દર્શના દેશમુખ છે ભાજપ સરકાર દ્વારા જે જે યોજનાઓ બનાવવામાં આવી છે તે અંગે વાત કરવામાં આવી હતી. આ દરમિયાન મનસુખ વસાવાએ એવા આરોપ મૂક્યા છે કે આ લોકો સરકારની પ્રશંસા નથી કરતા તો સરકારની ટીકા કરવાનો અધિકાર આમને કોણ આપ્યો? વાત એટલીથી ન અટકી, તેમણે એવું પણ કહ્યું છે કે આવા જે લોકો છે તેઓ એક માહોલ છે લોકોને ગેરમાર્ગે દોરવાનો પ્રયાસ કરી રહ્યા છે અને ખોટો માહોલ ભાજપનો ઊભો કરવાનો પ્રયાસ કરી રહ્યા છે. આ બાબતને લઈને shantikar vasava પર મનસુખ વસાવાએ શું પ્રહાર કર્યા તે જોઈ લો.
એ બધું ગમે ના એટલે અમારી ટીકા કરે, રાજ્ય સરકારની ટીકા કરે, ભારત સરકારની ટીકા કરે. આદિવાસીઓ માટે કંઈ જ નથી કર્યું, કંઈ જ નથી કર્યું. આ જેમાં વસાવા સમાજનું ફંક્શન થયું ને, કયું ગામ? બલેશ્વરમાં. જો બધા બોલતા હતા ને, કેવું બોલતા હતા, મારે આ એ નથી બોલવું. તો કેવી આ બેન ઊભા થયા, એમને શું શબ્દશ્રવણ વાત કરીએ પ્રકારે આદિવાસીઓ વસાવા સમાજના લોકોએ આ સરકારની યોજનામાંથી આ રીતના લાભ લઈ શકે, આ રીતના લાભ લઈ શકે તો વસાવા સમાજનો વિકાસ થશે. એમને રથની વાત કરી. આ લોકો તો બધું જાણે કે આગ તૂટી પડ્યો હોય. આ ગણપતભાઈ પર પ્રી પ્લાનિંગ થયું, એ પ્રી પ્લાનિંગ અહીંયા હતું બલેશ્વરમાં, પણ અમે થવા નથી દીધું. અમને પણ અંદાજ આવી ગયો તો કેવી કેવી સ્થિતિનું નિર્માણ. બેને હું સમાજના માટે જ બોલી રહ્યા હતા ને, કેટલા ગણતા વિદ્વાન ડોક્ટરો, આ બધાને ખબર છે, મન પર બેઠેલા આવા લોકોને આપણે જવાબ આપવો પડે ભાઈ. આવા લોકોને અરે શું આપણી સરકારમાં મેં એટલા માટે ગણાવ્યું, આ આપણી સરકારમાં થયું, ભાજપની સરકારમાં, આદિવાસીનો હિત ધરાવવાની સરકારમાં થયું છે. બાકી ઝરવાણીથી માથાસરનો રસ્તો બને ભાઈ? આ જૂના રાજનો રસ્તો બને? ઊંધા છતાં થઈ જાઓ પણ જિંદગીમાં રસ્તા નહીં બને. આ ભાજપની સરકારમાં બન્યા છે, નરેન્દ્રભાઈ મોદીની સરકારમાં બન્યા છે. આવા લે બાબુ લોકો, આવા લે બાબુ લોકો ખોટું ખોટું સોશિયલ મીડિયામાં સરકાર વિરુદ્ધનું લખે, અમારા વિરુદ્ધમાં લખે, એટલે કેટલે ક્યાંક ક્યાંક ગુસ્સામાં પછી ગાળ બી દેવું પડે ને તે જ મોબાઈલ પર ચલીએ પાછા. સારી વાત મોબાઈલમાં ના મૂકે. કાલે મારે નેત્રંગમાં એક મિટિંગમાં એવું થયું કે માનસિંહભાઈ પેલા એ નથી મૂક્યું ને, એટલે આમને છંછેડે ને તો છંછેડે તમે કોઈનું રાખી નહીં ભાઈ. એ ડોક્ટર shantikar vasava હોય કે કોઈ પણ વસાવા હોય ભાઈ, નેગેટિવ વિચારધારાવાળા લોકો. સરકાર આટલું સુંદર પ્રકારનું કામ કરી રહી છે, ભલે તમે પ્રશંસા નહીં કરો પણ ટીકા તો નહીં કરો. આદિવાસી સમાજના માટે રાત દિવસ અમે મહેનત કરે છે, અમારા મંચ પર બેઠેલા લોકોથી માંડીને બધા જ લોકો સમાજના માટે આખી જિંદગી ખપાવી દીધી છે. માટે તે અમારા માટે હેલ્પફેર બોલો, અમારી સરકાર માટે હેલ્પફેર બોલો. આવા લોકો માટે બધાએ સજાગ રહેવું પડે. આવનારા દિવસોમાં પણ આ ભાજપની સરકાર રહેવાની છે અને આવા બધા નાના મોટા પ્રશ્નો હશે ને એ જ ઉકેલવાના છે. જંગલની 12,000 ખેડૂતોને જંગલની જમીન આપી, 8,000 લોકો જો પેન્ડિંગ છે, પેન્ડિંગ છે એટલે રદ નથી કર્યા. રાજ્ય સરકારે ભારત સરકારમાં દરખાસ્ત કરી છે. આ ઠગ લોકો છે ભાઈ, આ પણ ઠગ લોકો છે. અને કોંગ્રેસનું તો અસ્તિત્વ મટી ગયું છે. હવે કોંગ્રેસ અસ્તિત્વમાં છે કે નહીં તે પ્રશ્ન. જો આ જે પ્રશ્નો છે આપણા જે બી હશે, હજુ હું કહું કે ઘણા પ્રશ્નો છે, ફોરેસ્ટ વિલેજના ગામોના ઘણા પ્રશ્નો છે, પરંતુ ભાજપ જ ઉકેલ છે. રાજ્યમાં પણ ભાજપની સરકાર છે, કેન્દ્રમાં પણ ભાજપની સરકાર છે અને ત્રીજી વખતના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી જ બનવાના છે. કે જેના હૈયે આદિવાસીનું હિત છે એ વ્યક્તિ ત્રીજી વખત પ્રધાનમંત્રી બનવાના છે. એટલે નાના મોટા કોઈ બી પ્રશ્નો હશે ને એ આપણે સરળતાથી ઉકેલીશું. મોટા મોટા કામો તો બધા થઈ ગયા.
Mansukh Vasava દ્વારા કહેવામાં આવ્યું છે કે જો કોઈ મને છંછેડશે તો પછી shantikar vasava હોય કે કોઈ અન્ય વ્યક્તિ હોય, હું નહીં છોડું. તેમજ તેમણે એવું કહ્યું કે જે મારી જોડે જેવી રીતે વાત કરશે હું તેવી જ ભાષામાં તેને જવાબ આપીશ. ને આ જે અપમાનની આખી સમગ્ર ઘટના હતી તેને લઈને તેમણે નારાજગી વ્યક્ત કરી છે અને આગામી સમયમાં આ પ્રકારના નિવેદનો આપતા પહેલા વિચારે તેવી ચીમકી પણ તેમણે તેમના હરીફો સામે ઉચ્ચારી છે. હવે જોવાનું એ રહ્યું કે ભરૂચની લોકસભાની ચૂંટણી પહેલા મનસુખ વસાવાને જે નિવેદનો સામે આવી રહ્યા છે અને સામે કાઉન્ટર પણ chaitar vasavaના સમર્થકો દ્વારા કરવામાં આવી રહ્યું છે. તેના કારણે રાજકીય પેચ છે તે ગૂંચવાયો છે. હવે લોકસભાની સીટ પર જનતાનું જનસમર્થન છે તે કયા પ્રતિનિધિને મળવાનું છે તે તો આગામી સમય બતાવશે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું. નવજીવન ન્યૂઝની ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.